નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી જગવલ્લભ પાર્શ્વનાથ ભાતાઘર અમદાવાદ કમિટી દ્વારા આદિવાસી બાળકોને કપડાં વિતરણ. તારીખ ચૌદ દસ બે હજાર પચીસને મંગળવારના રોજ શ્રી જગવલ્લભ પાર્શ્વનાથ ભાતાઘર કમિટી અમદાવાદ અને વીતરાગ પરિવાર મુંબઈના સંયુક્ત ઉપક્રમે મોટાવાટા પ્રાથમિક શાળાના બાળકો તેમજ આજુબાજુના ગામોના લોકોને નવીન કપડાનું મફત વિતરણ કરવામાં આવ્યું. તેમાં અંદાજિત પાંચસોથી છસો લોકોએ લાભ લીધો.
તારીખ ચૌદ દસ બે હજાર પચીસના રોજ શ્રી જગવલ્લભ પાર્શ્વનાથ ભાતાઘર કમિટી અમદાવાદ અને વીતરાગ પરિવાર મુંબઈના સંયુક્ત ઉપક્રમે મોટાવાડા પ્રાથમિક શાળાની અંદર જરૂરિયાતમંદ બાળકોને નવા કપડાનું વિતરણ કરવામાં આવ્યું. તેમજ આજુબાજુના ગામ લોકોને આવા દિવાળીના શુભ પ્રસંગ નિમિત્તે આજે કપડાં વિતરણ કરવામાં આવ્યું. તે તમામ ગામ લોકો વતી તેમજ શાળા પરિવાર વતી આ સંસ્થાનો ડૉક્ટર ભૂપેશભાઈ ડી શાહનો, એમની ટીમનો તમામનો હું ખૂબ આભાર માનું છું, કારણ કે આવા સમયની અંદર આવા સરસ મજાના કપડાનું વિતરણ કરવાથી વિદ્યાર્થીઓમાં તેમજ પ્રજાની અંદર ખુશીની લાગણી વ્યક્ત કરી હતી. જે આવા દિવાળીના શુભ પ્રસંગ નિમિત્તે ભવિષ્યમાં પણ કપડાં વિતરણ થાય એવી હાર્દિક શુભેચ્છા સાથે જય હિન્દ, જય ભારત, જય જિનેન્દ્ર.